હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે રગડા પેટીસ બનાવીશું. તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ વટાણાને પલાળીને રાખ્યા હતા. અહીંયા મેં પાંચ કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. તો હવે આપણે એને કુકરમાં પાંચ વિસલ મીડિયમ ગેસ ઉપર કરીશું. હવે આપણે મીડિયમ ગેસ ઉપર પાંચ વિસલ થવા દેશું. હવે આપણા વટાણા સરસથી બફાઈ ગયા છે, તો હવે આપણે વઘાર કરી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બે ચમચી તેલ લીધું છે, બે મોટી ચમચી. એક ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, અડધી ચમચી હળદર, થોડી લીલી મરચી એડ કરીશું, આદુનું છીણ, થોડું લસણ. જો તમે લસણ ખાતા હોય તો એડ કરવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. હવે આપણે વટાણાનો રગડો એડ કરીશું. અહીંયા આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો અને થોડો ગોળ એડ કરીશું. ગળપણ માટે આપણે ગોળ એડ કરીએ છીએ અને એક કપ પાણી એડ કરીએ છીએ. એટલે જેવી તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. હું અહીંયા દોઢ કપ જેટલું એડ કરું છું. આપણે અહીંયા પાંચ મિનિટ માટે રગડાને ઉકળવા મૂકીએ છીએ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. આવી રીતના મીડિયમ આપણે ઘટ રાખ્યું છે, તો આપણે ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું. હવે આપણે પેટીસ બનાવીશું. અહીંયા મેં બાફેલા બટેકા લીધા છે, પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધા છે અને ચોખાના પૌવા લીધા છે. એને મેં પલાળીને સરસથી કોરા કરી લીધા છે. તો હવે આપણે પૌવા એડ કરીશું આમાં. અહીંયા એક ચમચી આદુનું પેસ્ટ, એક ચમચી મરચાંની પેસ્ટ, એક ચમચી લસણ, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી સુગર લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અહીંયા આપણે બે લીંબુનો રસ લીધો છે. તો આપણે એને સરસથી મિક્સ કરી લેશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. હવે આપણે ધાણા એડ કરીને સરસથી મિક્સ કરી લેશું. હવે મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે નાની નાની ટિક્કી બનાવી લેશું. અહીંયા તમારે હળદર એડ કરવી હોય તો તમે કરી શકો, મેં નથી કરી. આવી રીતના આપણે ટિક્કી બનાવી લેશું. હવે આપણી ટિક્કી આવી રીતના મેં બનાવી લીધી છે. જો તમારે હાથે ચોટતી હોય તો થોડું તેલ લગાવવાનું. હવે આપણે અહીંયા ટિક્કીને થોડું તેલ મૂકીને સાતળી લેશું. અહીંયા આપણે તળવાની નથી, આવી રીતના થોડું તેલમાં જ સાતળવાની છે. આવી રીતના આપણે પછી એની સાઈડ બદલી લેશું. હવે આપણે એની સાઈડ બદલી લેશું. હવે આપણી ટિક્કી રેડી થઈ ગઈ છે, તો હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લેશું. હવે આપણે રગડો એડ કરીશું. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ છીએ. થોડી ઓનિયન એડ કરીશું. આપણે અહીંયા ખજૂર આંબલીની લાલ ચટણી પણ બનાવી છે. અને લીલા ધાણાની પણ ચટણી આવી રીતના એડ કરીશું. ઉપરથી આપણે થોડી સેવ એડ કરીશું. આપણી રગડા પેટીસ રેડી થઈ ગઈ છે. જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.